Hi everyone, welcome back to my new and fresh vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા જ મજામાં હશો. હું પણ મજામાં છું. અને આજે છે સન્ડે, તો પહેલાં તો આજે સન્ડે બધા જ લોકો ઘરે જ હશે અને અમે લોકો અત્યારે જઈ રહ્યા છે ક્યાં?
જલેબી ફાફડા લેવા, જે મારા ફેવરેટ છે જેઠાલાલના જેમ.
હા, તો અત્યારે અમે લોકો જઈ રહ્યા છે ફાફડા જલેબી લેવા. સો જઈશું?
ક્યાં?
યસ. અને નિકેશ આજે છે નહીં, because આજે મેં પકડ્યો છે એને.
પકડીશું.
આજે છે ને નિકેશના છે કામ, એટલે એ ગયા છે બરોડા અને હું પણ મારું કામ પતાવીને આવી છું સવાર સવારમાં. તો કંઈ નહીં, આપણે જઈએ ફાફડા જલેબી લેવા.
તો અહીંયા રીલ્સ બનાવતા બનાવતા રચિતા બેન ઇમોશનલ થઈ ગયા છે, તમે જોઈ શકો છો.
તને રોવા માટે ઉપર લઈને આવી હતી હું? આ તો મેમરીઝ રહે એના માટે વિડીયોઝ બનાવવા લઈને આવી હતી.
બસ હવે રોશો નહીં. એમને જવું ગમતું નહીં, આજે જવાનું છે ને એટલે <laughs> રડવું આવી ગયું.
આમ જો અલ્યા, આ તો મારે તો ટપ ટપ આંસુ આયા હો ભાઈ, 180 સ્પીડમાં. અલે રોવાનું હતું? હજુ તો રીલ્સ બનાવવાની બાકી છે.
મેકઅપ બગડી જશે.
એમાં હેતલબેન તો ફરી મેકઅપ નહીં કરી આલે. હે,
બસ, શું થયું?
રોવાનું હતું? નહીં જવું? હું ના પાડ દઉં, અર્પિત કુમારને અહીંયા બોલાવી દઉં બસ.
પછી ઓલી રીલ્સ બનાવીએ, નજર કે સામને જીગર કે પાસ ही રહેતા હે વો હે તુમ.
જીગર કે પાસ કોઈ રહેતા હૈ વો તું. હે, રોવાનું થોડી હોય ગોડા હાવ. અરે તું તો રોવડાવ તો પછી અમને ના ગમે યાર.
આવું ના ચાલે, રોશો નહીં.
અમારા રચિતા બેન છે ને, આમ બસ આ જો એ આવી હતી, મતલબ કલાક માટે થઈને જ આવી હતી, ખાલી સ્વેટરને મૂકવા એક ફંક્શનમાં આવી હતી, પછી રોકાવાનું થઈ ગયું. કાલે નિકેશને બહુ લેટ થઈ ગયું, પછી માસીનો દીકરો આવતો હતો મોન્ટુભાઈને લોકો, તેમણે કીધું કે રચિતાને રાખો અમે આવીએ છીએ, તો રાખી. આજ નિકેશ બરોડા જતા રહ્યા સવારના, હમણાં મૂકવા જવાનું છે ને હમણાં તો રોવાનું ચાલુ કર્યું.
હવે આજે મુકાઈશ નહીં, આજે મુકાઈશ, રોશો નહીં, રોકાઈ જાઓ, કાલ જજો.
તો રોઈશ તો રીલ્સ જો, આટલા તો ત્રણ રીલ્સ આવી ગઈ હોય આપણી. જો હવે આજે દેખ સાંભળ, આજ રાત્રે બર્થડે સેલિબ્રેટ કરવાનો છે, તો આજ તને રોકી દઉં. ચૂપ થઈ જા, હું રોઈશ તો પછી આપણે બે રોઈશું. આમ જો દે ચાલુ થઈ ગયું.
પછી મારે રોવું પડશે.
હા ચોરી, તું હારી જઈશ. હા પછી સ્ટેચ્યુ પછી મારે આમ કરીને આમ જો નિશુન નાક સાફ કરું ને એમ તારે નાક સાફ કરવું પડશે. મેકઅપ ના લૂછાઈ જાય. રોવાનું છે યાર, નહીં બનાવી રીલ્સો બિલ્સો, હાલો ઘેર. નહીં બનાવી રીલ્સ. રચિતા એક મસ્ત વિડીયો બનાવ્યો. ભાભી, આ ભાભી તો રોવડાવવાની છે.
હજુ તો તાર ભાઈ આવશે ને તો રોઈશ તો પતી ગયું. પેલો તો મોકલશે જ નહીં.
મૂકવાય નહીં આવે.
મૂકવાય નહીં આવે અને અર્પિત કુમાર લેવા નહીં આવે, કેમ કે અર્પિત કુમાર સવારે અહીંયા આવીને ગયા તો એવું કીધું કે હેડાવું હોય તો કે ના, હું તો હાંજે આવીશ, કે હવે નિકેશ નહીં હોય એટલે પેલા તો આવશે જ નહીં. ગોડી છે મારા છોકરી છે ને, હાવ ગોડી છે નાની. આ તો ગોળીઓ બાંધવાનું છે. અમારે નીસુ મોટો થઈ ગયો પણ અમારે રચિતા મોટી નહીં થતી. હા, હેતલબેને રોઈ ગયા. તમે કેમ રોયા?
કઈ નહીં.
અમારા રચિતાબેન છે ને થોડુંક
વધારે પડતું રહી ગયા.
રોવા માટે લાવી હતી તને ઉપર ધાબે. હે હા, ચલ હવે તું મારા માટે આમ બે શબ્દો કહી દે. ચલ, મારા બર્થડે આવે છે, મારા બર્થડે ઉપર કઈ બોલીશ?
શું બોલ, શબ્દ જ નહીં.
શબ્દ જ નહીં. એ બાપા, એ બાપા, કકો કકો બક્કો ગયો લ્યા.
તમે થાવ એ
હા, ગુજરાતી ડિક્શનરી ગાયબ થઈ ગઈ, શબ્દો નહીં તો. હે હા, તો એડવાન્સમાં
જેટલા બી શબ્દ છે એટલો શબ્દ બી
જેટલું બોલું ને એટલું ઓછું છે.
ઓ thank you, thank you મારા જીવ, thank you.
આખી બારસોઈ લખી કાઢો તો ઓછું છે.
જો હેતલબેને રોઈ ગયા. શું કહેશો તમે મારા માટે?
કઈ શબ્દ જ નહીં.
એ બાપા, કક્કો બક્કો ભૂલી જજો. હા, અમે અમારી સ્કૂલ છે, એ સ્કૂલ વાળાને કહી દે.
બારાક્ષરી ઓછી પડે.
Thank you so much. Reels બનાવવાની હે કે નહીં બનાવવાની? લી નહીં તો હા, તમને A to Z તો આવડતું હશે ને?
અને ઇંગ્લિશ તો આવડતું નહીં, એટલે ઇંગ્લિશમાં જ બોલાય નહીં.
ABCD એ તો આવડતું હશે ને?
પણ એ તમારે લાયક નહીં ABCD.
<laughs> મારા લાયક નહીં કે ABCD?
બારાક્ષરી જ બરોબર.
બરાબર છે. બનાવીશું રીલ્સો. જવું છે ગિફ્ટ લેવાની શિવને? તો અત્યારે અમે લોકો જઈ રહ્યા છે મમ્મીના ઘરે, કેમ કે પપ્પા નિશુ માટે લાયા છે મસ્ત મજાની ગિફ્ટ, ઢોલ, અને જે નિશુને બહુ જ ગમે છે. તો આજે છે ને સ્પેશિયલી ડાકોર જઈને લઈ આવ્યા. એમાં એવું હતું કે એમણે બુક તો કરાવી રાખ્યું હતું પણ લેવા નતા ગયા, તો કે બસ લાવું જ છે એટલે લાવું જ છે. જવું છે લેવા? ચલો.
ચલો મારો બચ્ચા આ ગયા.
નિશુ માટે સરપ્રાઈઝ.
ક્યાં છે સરપ્રાઈઝ?
દેખ્યું.
એ નાનું નિશુ માટે શું લાયા?
આવી લાકડી લો.
એ
લાકડી આલે લાગ. જય શ્રી કૃષ્ણ.
જો લે, એ આમળું તો નાખી દીધું. હે
વગાડો વગાડો.
અલ્યા
હા, વાહ વાહ.
નિશુ મૂકી દે.
જો એમ.
ગમ્યું? બીજી ગિફ્ટ બતાવે નાનું. બીજું નાનું નિશુ માટે શું લાયા છે? એ આ ઢોલ જોઈએ છે.
લો, આપણું તો હાવ નીચે ફેંકી દીધું.
આ વગાડ વગાડ.
લે બકા શીખવાડ.
જો નાની શીખવાડે છે ને.
પેલું જોવે છે
ઢોલ ઢોલ.
બગાડો.
કોઈના લગ્નનો ઓર્ડર હોય તો આપજો નિશુને, હે ના?
સચિનભાઈ કહી દેજો.
હે ના? હે નિશુ? શું કહો મેડમ?
સચિનભાઈ કહી દેજો ઓર્ડર આપે.
બરાબર, નિશુના.
કે હવે છોટે
બહુ ઉતાવળ, પપ્પાને તો ના પાડી આજે ડાકોર જવા.
બેટા, મારો છોકરો જો કેટલો ખુશ થઈ ગયો જોઈને.
કે મારો ભોણિયો કેટલો ખુશ થઈ ગયો છે.
તો.
મેં કીધું તો એમના, મેં કીધું ના જશો, ના જશો.
વગાડો વગાડો.
આહા આહા આહા, અરે વાહ ભાઈ વાહ. નિશુ ગમ્યું? ગમ્યું? કેટલું ગમ્યું? બહુ ગમ્યું. બે વસ્તુ લાયા નાનું. સ્માઈલ કર દે નાનું સામે. આહા આહા. બે નહીં લઈ છે બેટા, એક અહીંયા રાખવાનું, એક આપણા ઘરે રાખવાનું. ઓકે ડન.
આમાં ભરીને લઈને આવ્યા તારે.
કેટલા વાગે? ટાઈમ બાઈમની કઈ ખબર પડે છે તમને?
વાગ્યા 6:30.
આજે રવિવાર છે.
શું કરું કે બકા, કામ હોય તો કરવું તો પડે ને.
કામ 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 કામ. નિશુ માટે ઢોલ આવ્યો છે. કોનો ઢોલ છે? ઢોલ કોનો છે? આ ઢોલ કોનો છે? આ પેટ દેખાય છે. એ નહીં, નીચે નહીં, નીચે નહીં, મોજા બૂટ પહેરેલા છે. એને પપ્પાને પકડાઈ દે. પપ્પા જોડે જતો રહે. પપ્પાને બતાવો. ચલો, પપ્પાને શું બતાવીશ? કોણ લાવ્યું? કોણ લાવ્યું? હા, નાનું.
હું કઈ લાયો? હું તો બી લાયો, નાનું લાયા.
કોણ લાવ્યું? નાનું. કોણ લાવ્યું? બોલ. હવે પાછું બોલમાં નજર જતી રહી. શું કે ભાઈ બંધ?
બસ ભાઈબંધ થાકી ગયો ભાઈબંધ આજે.
થાક તો લાગે જ ને બકા, કામ કરવા જઈએ તો પછી થાક તો લાગે ને. બધા એવું કે કે ભાઈ તમે આમ કરો છો, ખર્ચા હોય આમ તમે ખર્ચા કરો છો, તમે મહેનત બી એવી કરીએ છે એટલે કમાઈએ પણ એવું છે.
એમાં એવું હતું, કમાઈએ બી છે.
હે ગાંડી મહેનત કરીએ તો શું થાય? નિશુ કોણ લાવ્યું?
હવે અમે લોકો છે ને લાસ્ટ મસૂરીથી આવ્યા ને એના દિવસની એક દિવસ બી રજા નહીં રાખી.
રજા નહીં લીધી, સાચી વાત છે.
ખાલી સન્ડે એક દિવસ રાખી હતી, એ બી આપણે ફરવા ગયા હતા.
રજા થોડી હતી, એક જ દિવસ એક કાંકરિયા ગયા એ જ.
હા, આરામ નહીં કરે. હા બેટા, દેદી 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 લઈ લે બેટા, દેદી લઈ લે.
જો પપ્પા લઈ લે એમ. ઓ મા દીકરો, ઓ મા દીકરો, ઓ મા બચ્ચો.
આવતો આવતો રહે મારો બચ્ચો.
ચલો ચલો ચલો.
લાવ બાપલે બાપ, નગારું આવ્યું છે ભાઈ નિશુ માટે. કોને મોકલાયું?
નિશુ કોણ લાવ્યું? અરે સ્ટીક અંદર જ છે. પેલું વગાડો, સ્ટીક એ રહી.
લાવ.
નિકુ, પપ્પાએ શું કીધું?
હા, શું કીધું?
એક નિકેશ માટે,
એક નીસુ માટે ને એક નિકુ માટે.
એક નિકેશ માટે.
શું વાત છે નિશુ?
એક એવું કીધું કે એક નિકુ માટે ને.
સ્ટીક તો છે ને,
અરે સ્ટીક ત્યાં મૂકીને આ, એટલે એક પાછું ત્યાં મમ્મીને ઘેર રાખું ને તો એક ત્યાં રમે એમ.
અમે ત્યાં મૂકીને આવ્યા.
એક તમારા માટે લાયા છે અને
તો આ વારું હું રાખીશ.
નિશુનભાઈ એ જ ગમે છે. એ હવે આપણે ગરબા રમવા હોય તો ભલું કે ભલું ઢોલ વગાડો, અમે ગરબા રમીએ. શું કેવું મમ્મી?
ભવ્ય, ઓર્ડર બોર્ડર હોય તો અપાવજે.
સારું, અપાઈ દઈશ, ફાઇનલ ફાઇનલ.
મમ્મી, શું કેવું? ઓર્ડર?
ઓર્ડર આપી દઈએ, નવરાત્રીનો ઓર્ડર આપી દઈએ.
બુકિંગ ચાલુ છે.
અત્યારથી નવરાત્રીનો ઓર્ડર મારા તરફથી નિકેશભાઈ.
શું બેટા?
ઓકે.
હા, મૂકી દઉં, નીચે મૂકવું? અચ્છા એમ. ડન.
ડન.
ડન એ.
એ આ નહીં.
નિકુ, શું થયું?
એને આ નહીં વાગ્યું વગર.
जो पापा की पसंद है वही हमारी पसंद है.
મને જે પસંદ આવી એ જ એના માટે.
જોઈ વગાડે જો.
એ ઢોલી.
ઢોલીડા ઢોલ વગાડ, મારે હિંચલેવી છે. બીજું વગાડો પેલી બાજુ.
નીચે બેસી વગાડ, નીચે બેસી વગાડ.
નીચે બેસી જા.
આ તો ચમકી નહીં. મસ્ત મસ્ત. શું કરાય? કઈ કરાય?
વિડીયોઝ બનાવતા હતા એટલે રેડી થઈ ગયા ગાઈસ.
તો આજ કપડામાં વિડીયોઝ બનાવ્યા?
હા.
સાડી પહેરી.
તું બી રેડી થઈ ગઈ?
મેં હું નહીં ચમકતી?
હા, એટલી બધી નહીં ચમકતી, ચમકાય થોડી થોડી ચમકાય.
હું નહીં ચમકતી? પણ મારો મેકઅપ જતો રહ્યો છે, હું રોઈ હતી ને તે.
તને ઓછો મેકઅપ લગાવ્યો કેમ?
वो તો વ્લોગમાં ही પતા ચલે છે. મમ્મી ને નથી ખબર, એ તો વ્લોગ જોવો તો જ ખબર પડે.
તો
બગાડ.
એ તો હમણાં હું વિડીયો જોઈ લઈશ હવે.
એવું જોવા ના મળે ભાઈ, અમે ના બતાવીએ કોઈને.
જાને હવે ડાઈ, અને તો રોતી રોતી જાય વડે ઘરે જવાનું.
સાચું નીસુ.
હા, ઘરે રોકાવાનું જવાનું.
આજ તો આજ તો જવાનું છે.
કોણ લેવા?
મમ્મી
અરે મેં મૂકવા જવાની, શું લેવા મૂકવા જવાની હજી તો.
હા.
એ નીચે મૂકો તમે.
નીચે મૂકી શું કરું?
વગાડશે જો.
આની દંડી નહીં આવી? હા, એટલે મેં કીધું કોઈનો ઓર્ડર બોર્ડર હોય લગ્ન પ્રસંગનો તો
કોના લગન છે? કશું કઈ ઓર્ડર નહીં મૂકો, માથું ના ચડાવો, માથું ના ચડાવો, ફેસ ના.
બાપ દીકરો આવી જઈશું અમે એમ.
બાપ દીકરો અલગ અલગ.
બંધ કર ને નીકો.
શું કરવું પણ
પણ તમે ઢોલ વગાડો, હું નાચું.
આખો ફ્લેટ જોવા આવશે, હામણી બામણી વાળા. નીકુ, રહેવા દે ને, માથું દુખે છે યાર.
પેલું તમે ઢોલ વગાડો, હું નાચું.
તો આ એ અત્યારે ના પાડી નહીં વગાડવા માટે, તો વગાડવાનું ક્યારે?
રાત્રે બધા ઊંઘી જાય એટલે.
એટલે બધા ગાજે નહીં રાત્રે બધા.
તમારે નહીં વગાડવા.
આ તો નીચે
ના અંકલ, એક કીધું, એક નિકેશ, એક નિશુ.
બસ, તો મારા માટે એક મોકલાવ્યું છે, હું તો વગાડીશ જ બકા.
આ નિશુ જો.
નાચ નાચ નાચ. નીચે મૂકીને વગાડો.
હે,
શું હે? શું કીધું?
શું લપ કરે ક્યાં નહીં?
નીકુ, માથું દુખ જ બકા યાર, મુય કઈ બેહી નહીં રહી.
કેમ લઈને આઈ ઢોલ? કોને કીધું તું લાવવાનું?
મને ખબર નથી કે તમે લોકો ભાર્યું ના હોય એવું મંડી પડશો.
બકા, અમે તો ભાર્યું જ છે, પણ આવ્યું હાથમાં બહુ વર્ષે, બાકી બધું જ ભાર્યું છે.
બંધ કર દે
હે,
હવે
ઘડીક, બંધ કર દો.
મારી પાસે તો સ્ટીક હતી ડ્રમની, એને મમ્મી.
હજી બી છે યાર પેલું.
હજી હશે
અરે પ્લીઝ, પણ અમારા ઉપર જરાક રાહત કર.
ક્યાંક હશે,
હા, તો રાહત, હું નતો તો રાહત હતી રબડા બધી.
એ સ્ટીક હશે.
હે ખુશી?
માથું ના ચડાઈશ નીકુ, ખરેખર માથું દુખે છે યાર.
અરે યાર, ખાલી કઉ છું તને, હું નતો તો રાહત નથી હમણાં સુધી.
લમણા લેવાના બંધ કર દો.
માણસોના નમા થઈ ગયા ઉઠતા
અભી કી બોલિંગ દો, ક્યાં બોલું?
એમ કહું છું હું, ઘડીક પહેલા હાથ પગ મોડું ધોવો, શાંતિથી બેસો, વાતચીત કરશો નહીં.
પેલું પછી ઢોલ વગાડો એવું કીધું. હાથ ધોઈને પછી ઢોલ વગાડો.
તો હાથ ધોઈને વગાડું ભાઈ.
ઓય ઢોલિયા, ઢોલ બંધ કર, નહીં તો તારે વારો ચડશે.
સો ગાઈઝ, અત્યારે વાગવામાં થઈ ગયા છે રાતના 8:30 અને જસ્ટ અમે લોકો જમી કરીને થઈ ગયા છે ફ્રી. એમ તો ફ્રી થઈ 10-15 મિનિટ જેવું થઈ ગયું અને અત્યારે જોરદારનું માથું દુખી રહ્યું છે મારું. અત્યારે મમ્મીને છે ને જબરદસ્તી સ્કાર્ફને સ્વેટર પહેરાયું છે, કેમ કે શરદી થઈ જાય માણસને તો માણસ જાતે એવી ખબર ના પડે.
પહેરાયા છે.
આ માણસને શું કહેવું નીકુ, યાદ આવ્યું તમને કંઈ? આ માણસ દેતાલી.
માણસ માનસ.
અહીંયા રચિતાએ જેકેટ પહેર્યું છે. જબરદસ્તી પહેરાવાનું કારણ તો કહી દો તમે જરાક ગાઈઝીસને.
કે એનો
એક મિનિટ, એમ કહો ગાઈઝ, આજે ગાઈઝ કરીને વાત કરો. ચલો ગાઈઝને
હા, શું કહું?
કે મને ખાંસી થઈ ગઈ હતી તોય મેં ના લીધું.
કહો. એમ નહીં, તમારે જે કહેવાનું હોય એ ગાઈઝ કરીને કહો. સો ગાઈઝ, આજે આવું થયું કહો.
હા, આજે મને ઠંડી ચડી હતી.
ગાઈઝ એમ કહો.
એ ગાઈસ,
બોલો, હાલો. સો ગાઈઝ એવું નહીં, એમ સો ગાઈઝ આજે મને આટલી બધી એવું આખું તમે જેમ કેવી રીતે મને કેમ કહો, ખુશી આજ મને આવું થયું હતું એમ કહો ગાઈઝ.
આ બહુ ઠંડી ચડી હતી ને એમ. ગાઈસ, આજે મને ઠંડી ચડી હતી એટલે મને પરાણી આજે તો મને દવા પીવડાવી દીધી છે અને આ સ્વેટર સ્કાર્ફ બી પહેરાવી દીધું, એમાં જે સ્કાર્ફ તો ઉતરી ગયો.
ઓકે ગાઈઝ, ગાઈઝને કહી દો બીજું કંઈ ગાઈઝને કહેવાનું હોય તો.
ગાઈસ, બીજું શું કહું?
ગાઈઝને એમ કહી દો કે ખુશીની ચેનલને લાઈક, કમેન્ટ અને શેર કરી દે.
હા ગાઈસ, ખુશીની ચેનલ લાઈક, કમેન્ટ અને શેર કરી દેજો.
હા ગાઈઝ, હવે તો માનવું જ પડશે. તો અત્યારે છે ને અમે લોકો લગ્નના જે વ્લોગ ને એ બધું છે ને એ બધું સ્ટાર્ટ કરીએ છે. તો કેવું, રચિતા મેડમ આવ્યા છે તો બહુ ટાઈમ થઈ ગયો તો જોઈ નાખીએ, શું કેવું?
હા, જોઈ લઈએ, જોઈ લઈએ.
સો અહીંયા આગળ અમે લોકો વ્લોગ સ્ટાર્ટ કરીશું. ઘણો ટાઈમ થઈ ગયો છે કે અમારે પણ જોઈએ, સો જોઈએ.
આ આહા.
એ બંનેનું બોન્ડિંગ આટલું બધું સ્ટ્રોંગ થઈ જશે અને મને ક્યારે તારાથી દૂર નહોતું થવું, બટ કહેવાય છે ને કે દીકરી તો પારકી થાપણ કહેવાય. તને સાસરે મોકલવાનું આટલું બધું જલ્દી થઈ જશે એ વિચારીને પણ હું જીતી જાઉં છું. But to her, I love you so much and thank you so much for everything.
So guys, અત્યારે ફાઇનલી બેન જાય છે.
ઘર પે. આવજો, ટાટા બાય બાય, સી you.
ઘર ભેગા થશે. હમણાં આવવાના છે થોડાક દિવસમાં. આપણે કહીશું નહીં કે કયા દિવસે આવશે.
હા, એવું ના કહેવાય. કાલે જઈશ હું.
કામ કરને હવે કાલ આવીશ.
હા, એવું જ કહેવાય. શું કે બોલો?
ફેંકા મારવા એટલા બધા ફેંકા નહીં મારવાના કે કોકના ગળેથી એ ના ઉતરે. શું કેવું ભવ્ય તારું?
સાચી વાત છે, 100%.
એટલે આવી જશે.
100%, 10% કહેજો, 110.
તમે બધા બધા વિચારજો કે ક્યારે આવશે, કેટલા દિવસમાં આવશે.
કમેન્ટ કરજો બધા.
Okay, done.
Okay, done done.
નહીં તો રચિતાબેન રોયા હોય.
મને ખબર છે ક્યારે આવવાની છે, 12મા મહિનામાં આવવાની છે એટલી ખબર છે.
દોઢા તો આપણા ઘરમાં જ ભર્યા છે.
ઘરમાં બધા ભરેલા જ છે.
દોઢા નહીં બકા, 12મો મહિનો ચાલે જ છે ભાઈ બંધ.
એટલે જ કહું છું, તેમાં આપણે એવું કહેવાનું હતું ગાઈઝીસના કે તમે લોકો વિચારો કે ક્યારે આવવાના છે.
હા હા, તો 12મા મહિનામાં આવવાના છે ગાઈઝ, વિચારી લેજો તમે લોકો ક્યારે આવવાના છે.
ગાઈઝીસ શું વિચારો?
તો કીધું જ ખરી, 12મો મહિનો જ છે હવે છેલ્લો.
કંઈ નહીં, જોઈએ ક્યારે આવે છે.
પહેલા મહિનામાં બી આવી શકું હું? એવું થોડી કે 12મા મહિનામાં જાઉં, પહેલા મહિનામાં આવો.
તારી ઈચ્છા ભાઈ, બીજા મહિનામાં
બસ, ઓકે, ચલો તો ફાઇનલી આપણે આપણા ગાઈઝને કહી દો તાર જે કહેવાનું હોય, ટાટા બાય બાયની સાથે બીજું જે કહેવાનું હોય.
પહેલા મહિનો, પહેલા મહિનો.
અને એના સાથે સાથે આપણે ગાઈઝને બીજી એક વસ્તુ કહી દઈએ કે રચિતાની ચેનલ છે રચુસ કિચન, બરાબર? જે નવા વ્યૂઅર્સને ખબર ના હોય તો એ લોકો જઈને સર્ચ કરજો રચિતા સર.
રચ્ચુસ કિચન સર્ચ કરજો, પછી બચ્ચુસ કિચન સર્ચ નહીં કરવાનું, નકર બીજું આવી જશે.
આ ઓકે,
રચુસ કિચન 18 એવું છે. હા, 18 18 4.
18. ઓકે ઓકે, તો રચિતાની ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો, શકરપારા કરજો.
યસ.
બેલ આઇકન દબાવજો.
બરાબર.
ટીન.
10 10. સો અત્યારે ફાઇનલી રચિતાને જવાનું છે ઘરે અને અમે બે પતિ દેવ પતિ પત્ની જઈશું મૂકવા માટે.
એવું કરે.
નિશુને નહીં લઈ જવાનું રીઝન એવું છે કે ઠંડીને વાતાવરણ છે.
બહુ ઠંડી છે.
અને એમ પણ એનો ઓલમોસ્ટ સુવાનો ટાઈમ થઈ ગયો છે. અત્યારે થઈ ગયા છે 9:30. એનું કંઈ ઠેકાણું નહીં હોતું, સૂઈ જાય તો 10 વાગ્યામાં સૂઈ જાય, ના સૂવે તો એ બારે વગાડે.
ના સુવે તો બારે વગાડે.
પણ આજે કેમ કે બપોરે છે ને વહેલો ઉઠી ગયો હતો, એટલે એવું લાગી રહ્યું છે કે કદાચ વહેલો સૂઈ જશે, કેમ કે મેં વહેલો સુવડાવી દીધો હતો.
સુઈ બી જાય.
અને રચિતાબેન આજે રડ્યા હતા.
એ હા, એ તો ભલે કે કેમ રોઈ હતી. એ
હા લે, કેમ રોઈ
એ
બી નહીં ખબર.
હતી?
તો કાલે વ્લોગમાં જ તમને લોકોને જોવા મળે.
બ્લોગમાં એટલે કે હું તો ક્લિપ જોઈ લઉં.
એટલે મારી પાસે ક્યાં એવો ટાઈમ છે કે હું વ્લોગ જોઉં?
ઈ હી.
Oh my God, oh my
क्या बोल दिया इसने मेला ने? ओहो,
અરે એવું નહીં,
God.
ऐसा कौन करता है?
એવું નહીં. અરે મારો કહેવાનો મતલબ એમ છે
ઓહો,
Okay okay, સાંભળો, એવું ઇન્સાન છે આ, સવારે ઉઠીને ચા પીવે ને ત્યારે કદાચ બ્રહ્માસ્ત્ર એકનું એક પિક્ચર 10 વખત જોઈ
કે કાલે,
50
ઓ ભાઈબંધ, ત્યારે
નાખે.
વાર જોઈશે, 50 વાર.
તારો વ્લોગ નથી આયેલો હતો, બરાબર?
50 વાર, 50 વાર જોઈ લે, બરાબર.
ત્યારે તારો વ્લોગ નથી આયેલો હતો.
આજે તારક મહેતા બી ચાલુ હતું, તો ગાઈઝ જોઈ લેવાનું.
ઓકે, જોઈ લઈશું ટાઈમ કાઢીને.
ઓકે ગાઈઝ, સો તમે બધા કહેજો, તમે બધા રચિતાને કહેજો કે એવી રીતે રોવાય નહીં.
ટાઈમ કાઢી મોટા માણસ.
અને કેમ ના રોવાય? કેમ કે જો એ છે ને, એને કેવું થાય ખબર, એક બે દિવસથી વધારે રોકાઈ જાય ને એટલે રોઈ નહીં જાય.
એટલે એના રો આવી જાય.
હમ.
નિકેશ, તમને રોવું આવી ગયું?
એવો નિયમ જ છે મારું.
ના ના,
તમને રોવું આવી ગયું?
ના, અમે તો
હું તો આવવાની જ છે કાલે.
હા.
હજુ તો એ તો 10-15 દિવસ રહું ને એ પછી કાઠું પડી જાય મને ને પહેલું ને.
હા, પછી ડખા થઈ જાય.
સો ગાઈઝ, બસ આજના વ્લોગમાં રચિતા આટલા દિવસ માટે જ હતી.
આટલું જ હતું.
કાલથી પાછી હું જ તમને દેખાઈશ. ઓકે ગાઈઝ, યસ, સો આજના
હું નહીં દેખાઉં.
કાલથી અમારી પાછી લપ લપ ચાલુ અમારી બેની.
બે ટોળકે.
યસ, સો ગાઈઝ, આજના વ્લોગમાં આટલું જ હતું.
હા, આજના બ્લોગમાં આટલું જ હતું.
વ્લોગ
બ્લોગ સારો લાગ્યો
વ્લોગ સારો લાગ્યો
સારો લાગ્યો હોય તો લાઈક,
તો
હોય તો લાઈક, કમેન્ટ,
કમેન્ટ
લાઈક, કમેન્ટ અને
શેર
અને શેર
શેર કરજો.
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 ચેનલમાં નવા હોય તો જલ્દી જલ્દી સબસ્ક્રાઇબ કરી દો.
ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે
મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.
હરે કૃષ્ણ.
કૃષ્ણ.